સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડીયા દ્વારા અટલ બિહારી વાજપેયીજીની જન્મજયંતિ નિમિત્તે ગોરવા વિસ્તારમાં લોક ઉપયોગી કાર્યો કરવામાં આવ્યા હતા. દેશના ભૂતપૂર્વ પ્રધાનમંત્રી અને ભારત રત્ન અટલ બિહારી વાજપેયીજીની સોમી જન્મજયંતિ દિને સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડીયા દ્વારા વાજપેયીજીને પુષ્પાંજલિ અર્પીને ગોરવા લક્ષ્મીપુરા રોડ સ્થિત સ્વામી વિવેકાનંદ હાઇટ્સ ત્રણ ખાતે પંદરસો પરિવારોને વડોદરા મહાનગર સેવા સદનનું પાણી મળી રહે તે માટે પીવાના પાણીની લાઇનનું જોડાણ કરાતા વિસ્તારના રહીશોમાં આનંદની લાગણી છવાઈ જવા પામી હતી. ત્યારબાદ દશામા મંદિર પાસે આવેલ પીવાના પાણીની નવીન ટાંકી બનાવવા અને દશામા તળાવનું બ્યુટિફિકેશન કરવા તેમજ સ્થાનિકો માટે એક સુંદર બગીચો બનાવવા માટે બે લાખ ફૂટ જગ્યા હાઉસિંગ બોર્ડ પાસેથી સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કે રોકડિયાના અથાગ પ્રયત્નોથી રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડોદરા મહાનગર સેવા સદનને સુપ્રત કરી હતી. આ પ્રસંગે સ્થાનિક કાઉન્સિલરો ચિરાગ બારોટ, નરવીરસિંહ ચુડાસમા, મહાલક્ષ્મી શેઠિયા, રાજેશ પ્રજાપતિ, શ્રીરંગ આયરે સહિત ત્રણેય વોર્ડના કાઉન્સિલરો, સ્થાનિક રહીશો, સેવા સદનના તેમજ હાઉસિંગ બોર્ડના અધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ગોરવા દશામાં તળાવ પાસે પાણીની નવીન ટાંકી બનાવવાનું, ગોરવા દશામાં તળાવનું બ્યુટિફિકેશન કરવાનું તેમજ નવીન બગીચા બનાવવાની જાહેરાતના પગલે વિસ્તારના રહીશોમાં આનંદની લાગણી છવાઈ જવા પામી હતી.
એરિયા, જીમ, બધું જ આપણે એમ્યુનિટીઝ બધી જ રાખી છે.
બધી રાખી છે. એમ્ફી થિયેટર છે એ રાખવું કે નહીં રાખવું એ આપણે નક્કી કરીએ.
બસ, આ વ્હાઈટ મારો ગાર્ડન અને યોગા પટ્ટાની અંદર આપણે ટાંકી, આવું આયોજન કરેલું.
ઓકે.
પણ એવું નહીં, આ ભાગ હવે માગવાની છે ને?
હા સર.
આ માગવાની.
થઈ જાય તો મને કહો. હા.
આટલી જગ્યા આપણે રહેવા દઈશું.
આની જગ્યા છોડ દે ને, નથી જોઈએ. આમથી આમ જોવું જોઈએ બસ. આ આ આવી જોઈએ.
હા, કેયુરભાઈ.
ભારત દેશના પૂર્વ વડાપ્રધાન, એક વિચારધારાના ઉદ્ઘોષક એવા માનનીય અટલ બિહારી વાજપેયીજીનો આજે સોમો જન્મદિવસ અને જ્યારે સરકાર એને સુશાસન દિવસે ઉજવે છે ત્યારે લોકો સુધી સુશાસનની પ્રતીતિ થવી એ ખૂબ જરૂરી છે. આજે ગોરવા વિસ્તારની સ્વામી વિવેકાનંદ હાઇટ ત્રણના પંદરસો જેટલા મકાનો, એટલે કે પિસ્તાલીસો જેટલા નાગરિકોને જે બોરનું પાણી પીવું પડતું હતું એમાંથી છુટકારો મેળવીને એમની માગણી અનુસાર આજે આ પંદરસો મકાનને કોર્પોરેશનના પાણીનું જોડાણ એ નિયમોને આધીન રહીને એમને છૂટછાટ જે વેરામાં આપવાની છે એ આપીને આજે કોર્પોરેશન એમને આ મોટો લાભ એટલે સુશાસનની પ્રતીતિ કરાવવા જઈ રહી છે. એની સાથે આ વિસ્તારના નાગરિકોની અમારા પૂર્વ કાઉન્સિલરોની, એટલે કે મને યાદ છે ધર્મેન્દ્રભાઈ પંચાલ હોય, બિપિનભાઈ હોય, દિલીપભાઈ હોય, આ છેલ્લા દસ પંદર વર્ષથી અને હાલમાં પણ અમારા આ વિસ્તારના કાઉન્સિલર હોય, એ તમામ કાઉન્સિલર, એમાં શ્રીરંગભાઈ હોય, રીટાબેન હોય, સુરેખાબેન હોય, આ બધા જ અમારા મીનાબા હોય, રાજેશભાઈ હોય, મહાલક્ષ્મીબેન હોય, આ તમામ કાઉન્સિલરોની માંગ રહી હતી કે આ વિસ્તારને નવીન પાણીની ટાંકી મળે. અને આ નવીન પાણીની ટાંકી આજે ગોરવાની અંદર દશામા તળાવ અને એની આજુબાજુની જગ્યા હાઉસિંગ બોર્ડની છે. અમારી માગણીના આધાર પર માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ઉદાર નિર્ણય કરીને આ જમીન એ કોર્પોરેશનને આજે ફાળવી છે. આશરે બે લાખ ફૂટ જેટલી જગ્યા એ નિયમોને આધીન રહીને કોર્પોરેશનને ફળવાઈ છે. ત્યાં ભવિષ્યમાં દશામા તળાવ પણ આપણે બીજા તળાવોની જેમ ડેવલપ કરીશું. બાજુમાં સરસ મજાનો આ વિસ્તારની અંદર સેન્ટરમાં ગાર્ડન બનાવીશું અને એની બાજુમાં પાણીની ટાંકી સંપ સાથેની એકવીસ લાખ લીટરની પાણીની ટાંકી અને સંપ, આશરે સાહીઠથી એંસી લાખ લીટરનો સંપ, જે આ વિસ્તારની અંદર પાણીના નાના મોટા પ્રશ્નો હોય, જે પ્રેશરના પ્રશ્નો હોય, આ તમામનું નિરાકરણ આ ગોરવા, સમતા એટલે વોર્ડ નંબર નવ, આઠ અને અગિયારના ત્રિવેણી સંગમ પર આ જે થવાનો છે અને એના કારણે આ વિસ્તારના તમામ નાગરિકોના પ્રશ્નોનું, પાણીના પ્રશ્નોનું નિરાકરણ થવાનું છે. આ કામગીરી, પાણીનું કનેક્શન તો આજે જ જોઈન્ટ થવાના છે અને હવે આનું પ્લાનિંગ આજે ત્યાં સ્થળ પર અમે મુલાકાત કરીને અધિકારીઓ સાથે પ્લાનિંગ જોવાના છે. એના પછી એનો ડીપીઆર પણ ઓલમોસ્ટ રેડી થઈ ચૂક્યો છે, એટલે હવે એનું સીધું ટેન્ડર પ્રોસેસમાં જશે અને ટેન્ડર મંજૂર થયા પછી આશરે નવ મહિનાથી વર્ષ કે દોઢ વર્ષ સુધીનો ગાળો આ પાણીની ટાંકી બનતા જે રૂટીન ગાળો લાગતો હોય છે એટલો લાગશે. હું માનું છું દોઢ વર્ષની અંદર પાણીની ટાંકી બની જશે અને લોકોના પ્રશ્નોનું નિરાકરણ થવાનું છે.
છેલ્લા ઘણા વર્ષોથી દશામા તળાવ ગુજરાત હાઉસિંગ બોર્ડની જગ્યામાં હોવાને કારણે વડોદરા કોર્પોરેશન એમાં કોઈ ડેવલપમેન્ટ કરી નહોતું શકતું. એ તળાવને હવે રાજ્ય સરકારે માન્ય ધારાસભ્યશ્રીના પ્રયત્નથી અને વોર્ડ અગિયારના કાર્યકર્તાઓ, કાઉન્સિલરોના પ્રયત્નથી કોર્પોરેશનને ગઈકાલે સોંપ્યું છે અને હવે આ જગ્યા ઉપર આ વિસ્તારના નાગરિકો માટે એક ગાર્ડન અને પાણીની સુવિધા માટે એક પાણીની ટાંકી જે જગ્યા આપી છે એમાં અમે સુવિધા ઊભી કરવા જઈ રહ્યા છે અને સાથે સાથે આ તળાવને ડેવલપ કરી, બ્યુટિફિકેશન કરી અને અનેક વિવિધ અહીંયા લોકોને ઉપયોગી થાય એવી યોજનાઓ લાવીશું. તો માન્ય મુખ્યમંત્રીશ્રીને આજના દિવસે હું ખૂબ ખૂબ આભાર માનું છું કે અમારા વોર્ડ વિસ્તારના નાગરિકો માટે અને વડોદરા શહેર માટે એમણે કંઈ પણ જોયા વગર આ વિના મૂલ્યે આ જગ્યા વડોદરા કોર્પોરેશનને ફાળવી છે. તો ફરી એક વખત હું મુખ્યમંત્રીશ્રીનો આભાર માનું છું અને આ વિસ્તારના ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયાનો પણ આભાર માનું છું કે અમારી જે માગણી હતી એને વાચા આપી એમણે અને ગાંધીનગરમાં રજૂઆત કરી અને આજે આ સફળ રીતે અમે આ મેળવવામાં સફળ રહ્યા છીએ.